સ્વામી લીલાશાહ લગ્ન સમિતિ દ્વારા પાંચમું લગ્ન સમિતિનું આયોજન કરેલું, જેમાં 10 જોડાઓએ ભાગ લીધો હતો અને સિંધી સમાજમાં કુળ ટેવ જે દેજની છે એ પ્રથા નાબૂદ કરવા માટે shindhi samaj તરફથી અને સ્વામી lilashah lagan samiti અને કુટિયા દ્વારા આયોજિત કરેલું અને સારી એવી સેવાદારીઓ બી આપી અને દાતાઓએ બી દાન આપ્યું અને સારી રીતે આનું લગ્નની સમાપ્તિ થઈ છે. એ બદલ હું સમાજના અને સેવાધારી અને સમિતિના મેમ્બરોને ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી રીતે દર વર્ષે સમૂહ લગ્ન થતા રહે અને સમાજમાં કુરિવાજોની નાબૂદ થતું જાય એ અભિયાનથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્વામી લીલાશાહ સમૂહ લગ્ન સમિતિ ghodhara તથા સ્વામી લીલાશાહ આશ્રમ ટ્રસ્ટ કુટિયા તરફથી આજે 10 જોડાના સમૂહ લગ્ન સંપન્ન થયા. સ્વામી લીલાશાહ મહારાજના જે આદર્શો હતા કે સમાજમાં કુરિવાજો ખતમ થાય અને ઓછા ખર્ચા થાય, કન્યાનો કલ્યાણ થાય, એ હેતુથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. અને અગાઉ 4 સમૂહ લગ્ન સ્વામી લીલાશાહ સમૂહ લગ્ન સમિતિ તરફથી કરવામાં આવે છે અને આજે સ્વામી લીલાશાહ મહારાજની કૃપાથી પાંચમું સમૂહ લગ્ન પણ સારી રીતે સંપન્ન થયેલ છે. તે બદલ તમામનો હું આભાર વ્યક્ત કરું છું. જય રામજી કી.